નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલમાં. જો મિત્રો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આજે સબસ્ક્રાઈબ કરજો, તાકી મારા તમામ વિડીયો છે તમને તરત મળી શકે. મિત્રો, આજે પ્રશ્નોત્તરીની બાબતની વાત કરશું. જે જે ઉમેદવારોના જે કાંઈ પ્રશ્નો છે એ બધા જ પ્રશ્નોના સવાલોના જવાબ છે આજે હું આપવાનો પ્રયાસ કરું છું. તો મિત્રો, આ વિડીયો છે તમે ખાસ પૂરો જોજો, તાકી તમામ પ્રશ્નોનું નિરાકરણ જે છે એ તમને અંત સુધીમાં પણ મળી શકે. તો સાગર રબારી કરીને એક વ્યક્તિ છે, ઉમેદવાર છે, એનો પ્રશ્ન છે કે ફોરેસ્ટરની એક્ઝામ ક્યારે લેવાશે?
હોઈ જાવ હવે, બક બક કરતા જ નહીં.
તો સાગર રબારીભાઈને એમ કહેવામાં આવે છે કે ફોરેસ્ટરની એક્ઝામ છે હાલ પૂરતી મોકૂફ રાખવામાં આવી છે, તો ચૂંટણી પછી લેવાની એક શક્યતા છે. આપણે એક ખાસ ધ્યાન રાખશું. યોગેશ ગોહિલ કરીને એક ઉમેદવાર છે, એનો પ્રશ્ન એવો છે કે ટેટ 1ની ભરતી ક્યારે આવશે? તો એનો મતલબ એમ કે ટેટ 1માં એને સારા માર્ક્સ છે. તો યોગેશભાઈને ખાસ જણાવવાનું કે હમણાં જ તાજેતરમાં 31/8/2018ના રોજ 18ના સ્થિતિએ 1થી 5 અને 6થી 8ની ખાલી જગ્યા કેટલી છે એનું એક લિસ્ટ બહાર પડ્યું છે. તો ટેટ 1 એટલે કે 1થી 5ની જગ્યા પણ ઘણી બધી ખાલી છે, તો એ જગ્યા પુરાવાની પણ પૂરેપૂરી શક્યતા છે, એની જગ્યા આવવાની પણ, એ ભરતી આવવાની પણ શક્યતા છે. આપણે ખાસ યાદ રાખશું. તાલુ મિર્ઝા કરીને એક કોઈ વ્યક્તિ છે, એનો પ્રશ્ન છે કે 6થી 8ની સ્થળ પસંદગી ક્યારે થશે? તો ભાઈને એટલું જણાવવાનું કે જિલ્લા પસંદગી થઈ ગઈ છે, તો સ્થળ પસંદગી કોઈ બદલી કેમ્પને કારણે અટકી છે. અમુક જિલ્લાને બાદ કરતા એ બદલી પૂરી થાય એટલે સ્થળ પસંદગી પણ કરવામાં આવશે. મનીષા પરમાર કરીને છે, એ મારો આભાર માને છે કે thanks you સાહેબ, પોલીસ કોન્સ્ટેબલમાં તમારા દ્વારા ભણાવેલા તમામ લેક્ચર્સમાંથી ઘણું બધું પૂછાણું છે. તો મનીષા પરમારને પણ હું પોલીસ કોન્સ્ટેબલમાં સારા માર્ક્સ આવ્યા છે એ બદલ પણ ઓલ the best કહું છું. પ્રસાદ વાઘેલા પોલીસ કોન્સ્ટેબલમાં 50 માર્ક છે, તો એને હું ખાસ જણાવીશ કે 25 માર્ક લેવાની પૂરેપૂરી કોશિશ કરે તાકી 75 માર્ક થાય અને બની શકે પોલીસ કોન્સ્ટેબલમાં વેઇટિંગમાં પણ આવવાનો પૂરેપૂરો ચાન્સ રહે. નીરવ પટેલ કરીને છે, જેને પોલીસ કોન્સ્ટેબલમાં 73.25 માર્ક થાય છે, જે જનરલ કેટેગરીમાં આવે છે. તેમને ખાસ જણાવવાનું કે ઓછામાં ઓછા 20 માર્ક લેવો તો સારું એવું મેરિટ છે બનતું હોય છે, તો બિન હથિયારીમાં પણ એને જોબ મળે તો એમને બઢતીના પણ ચાન્સ બહુ સારા હોય છે.
રવિ વેલાણી કરીને કોઈ છે તો એને 71 માર્ક થાય છે અને રનિંગનો કોઈ આઈડિયા નથી. તો રવિ વેલાણી કરીને મારે એ ઉમેદવારને ખાસ જણાવવાનું છે કે રનિંગ માટે પહેલાં તમે બે બે રાઉન્ડ મારવાનું ચાલુ કરો, 4 રાઉન્ડ મારજો. એ રીતે તમારો ગોલ છે ધીમે ધીમે પૂરો થાય, પણ સારા માર્ક્સ મેળવા છે તો રનિંગ માટે હું એમ કહું ઓછામાં ઓછા 15 માર્ક, 20 માર્ક ઓછામાં ઓછા લાવો, વધારે વધારે 25 માર્ક પૂરા લાવવાની કોશિશ કરજો, તાકી આ રવિ વેલાણીભાઈ જે છે એને પોલીસ કોન્સ્ટેબલ બનવાની પૂરેપૂરો ચાન્સ છે, તક મળી છે, એને ઝડપી લ્યો, કારણ કે માર્ક પણ સારા છે. આરતી વાઘેલા એવું પૂછે છે કે લડકીઓ કી મેરિટ કિતની રહેગી? હા, લડકીઓ કી મેરિટ કિતની રહેગી? તો આરતી વાઘેલા મારે એટલું જણાવવું છે કે 40 માર્કે આ વખતે બહેનોને દોડ્યા હતા એવી શક્યતા આ વખતે નથી, તો ઓછામાં ઓછા 45 કે 50 માર્કે છે અને પ્લસ થતા 25 માર્ક ગણીએ એટલે અલગ અલગ કેટેગરી વાઇઝ મુજબ 55, 60, 58થી 63 અને 65થી 70 સુધી लड़कियों की मेरिट रहने की पूरी शक्यता अथवा संभावना है, ये आरती वाघेला को मैं जनाता हूँ। અભય આહિર એવું કહે છે કે મારા 65 માર્ક છે, તો 65 માર્ક છે મિત્રો તો સારા માર્ક છે. ઓછામાં ઓછા 20 માર્ક લેવાનો પ્રયત્ન કરો તાકી 85 માર્ક થાય એટલે બિન હથિયારીમાં મળવાની પૂરેપૂરી 110% શક્યતા છે. તો ખાસ એને પણ સારા માર્ક્સ મળે એવી એક શુભેચ્છા પાઠવું છું. ભાવેશ મારડીયા એમ કહે છે કે 78 82 મેરિટ અટકે, 50 માર્ક હોય તો કેટલું રનિંગ કરીએ તો 30 માર્ક મળે. તો ભાવેશ મારડીયાને મારે ખાસ જણાવવું છે કે 30 માર્કની રનિંગ નથી ભાઈ, આ 25 માર્કની રનિંગ છે. તો 25 માર્કને ધ્યાનમાં રાખીને ચાલવું પડશે. 50 માર્ક હોય તો 25 આવે તો 75 થાય, તો વેઇટિંગમાં કદાચ ગમે ત્યારે ખોલે તો વેઇટિંગમાં ચાન્સ મળે, તો આપણે ખાસ યાદ રાખવાનું. વાનાણી શારદા એવું કહે છે કે બહેનોને ઓબીસીમાં 40 માર્ક હોય તો બોલાવશે. જો 40 માર્ક હોય તો બોલાવશે, કે આ વખતે બોલાવ્યા હતા. આ વખતે એવું જરૂરી પણ નથી કે 70 માર્કવાળા બેન દોડી જાય. તો શક્યતા રહે તો તમે ત્યાં દોડવાનું ચાલુ કરજો. વાનાણી શારદા કે રનિંગ ચાલુ કરજો. જો તમને બોલાવે અને તમારી પાસે બરાબર તૈયારી હોય, તમે દોડી જાઓ તો તમને પણ જોબનો ચાન્સ રહે છે. આપણે ખાસ યાદ રાખશું.
હિરેન કરીને કોઈ એક વ્યક્તિ પૂછે છે, મારે 74.25 માર્ક થાય છે, તો સાહેબ રનિંગમાં મારે કેટલા લાવવા પડે? તો એ મિત્રનું ખાસ જણાવું છું કે ઓછામાં ઓછા 10 માર્ક એને રનિંગમાં જો મળે તો પોલીસ કોન્સ્ટેબલમાં સારો ચાન્સ રહેશે, જોબ મળી જશે. પણ 10 શું કામ લાવવા જોઈએ? 15 લાવો, 20 લાવો અને બની શકે તો 25 માર્ક પૂરા લાવવાની એક ટ્રાય કરો, કોશિશ કરો. મારા તરફથી પણ બધાને ઓલ the best છે. 25 માર્ક પૂરા આવે એવી પૂરેપૂરી શક્યતા છે. પોલીસ કોન્સ્ટેબલ ખાખી વર્દી પહેરવાની પૂરેપૂરી સંભાવના તમારે છે મિત્રો. માર્ક સારા છે તો દોડમાં પણ સારા માર્ક્સ મેળવો. રાહુલ કરીને પૂછે છે, મારે 60 માર્ક છે. તો રાહુલ કરીને પૂછે અને મારે ખાસ કહેવું છે કે 60 માર્ક છે તો 25 માર્ક પૂરા લાવો એટલે 85 માર્ક થાય. 85 માર્કમાં સારામાં સારી જોબ મળવાની પોલીસ કોન્સ્ટેબલમાં પૂરેપૂરી શક્યતા છે. ખટારા અલ્પેશ કરીને પૂછો, મારે 50 માર્ક છે. 50 માર્ક છે તો 25 તો લાવવાનો પ્રયત્ન કરો, 75 સુધી પહોંચો, રનિંગ ચાલુ કરો, 25 માર્ક લેવાનો પ્રયત્ન કરો, 75 રાખો, 75 સુધી પહોંચી જાઓ. ઇનકેસ વેઇટિંગ પડે તો તમારો ચાન્સ પણ લાગવાની પૂરેપૂરી શક્યતા છે. રાઠવા શૈલેષ એસટીમાં કેટલા માર્કે અટકે? તો એસટીમાં કેટેગરી વાઇઝ કાંઈ નક્કી ન કહી શકાય. ભાઈનું મેરિટ પણ અલગ છે અને બહેનોનું મેરિટ પણ અલગ છે. તો એસટી કેટેગરીમાં એટલું જ રાઠવા શૈલેષભાઈને હું જણાવીશ કે માર્ક જેટલા છે તો એમાં રનિંગમાં 25 માર્ક લાવવાનો પ્રયત્ન કરો. 25 માર્ક લાવો, પૂરા લાવો, કેટલા અટકે એ પછીની વાત છે, પણ અત્યારે તમારે કેટલા માર્ક મેળવવા છે એ તમારા હાથની વાત છે. આપણે ખાસ યાદ રાખીએ. સુચિત મકવાણા કરી પૂછે છે કે મારે 45 માર્ક છે, શું સાહેબ દોડવાનું થશે? તો 45 માર્ક છે તો દોડવાનું થશે, હા કે ના એવું ન કહી શકાય. પણ ઇનકેસ કદાચ દોડાવે ને બોલાવે તો તમારી પાસે તૈયારી ન હોય તો તમે ત્યાં દોડી ન શકો તો શું કરશો મિત્રો? તો અત્યારથી દોડવા ચાલુ કરો. 45 છે તો અત્યારે 25 માર્ક મેળવવાનો પ્રયત્ન કરો. તો એને પણ બેસ્ટ ઓફ લક કહું છું. વસાવા અમૃત 55 માર્ક છે, 55 માર્ક છે તો એસટી કાસ્ટમાં આવે છે વસાવા અમૃત. તો એને એટલું જણાવીશ કે 25 માર્ક જો મેળવી લે તો 55 ને 25 80 માર્ક થઈ જાય, તો એમને પોલીસ કોન્સ્ટેબલ બનવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. ચૌહાણ યોગેશ કે મારે 54 માર્ક છે અને 25 માર્ક લઉં તો શું સર મારે વારો આવે ખરા? તો એને એટલું જ કહીશ કે 25 માર્ક પૂરા લાવવાનો પ્રયત્ન કરો. 54 ને 25 79 થાય, જો તમારે એસસી કાસ્ટમાં મેરિટ નીચું જાય તો પણ એક શક્યતા રહેલી છે મિત્રો. તો ચૌહાણ યોગેશને પણ હું બેસ્ટ ઓફ લક કહું છું. વિપુલ દિયોરા 55 માર્ક છે, 25 લાવું તો વારો આવે? વારો આવે નો આવે પછીની વાત છે, પણ 25 માર્ક મેળવવા એ આપણા હાથની વાત છે. આ પણ મિત્રો ખાસ યાદ રાખજો. 55 25 80 થાય તો પણ ચાન્સ રહે, વેટિંગમાં વારો આવી શકે ખરા.
નયુમ સમા નયુમ કરીને એક વ્યક્તિ છે, કહે છે કે સર, તમારા લેક્ચર્સમાં ખૂબ મને ફાયદો થયો છે અને તમને પણ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું કે તમે આવા બીજા પણ સારા વિડીયો બનાવો. તો હું સમા નયુમભાઈને પણ એને ગવર્મેન્ટ તૈયારી માટેને પણ ઓલ the best કહું છું. અને એના તમે પણ મિત્રો કોમેન્ટ બોક્સમાં લખજો તમે કઈ રીતના વિડીયો છે બનાવશું અને તમારા જે કાંઈ પ્રશ્નો હોય મૂકજો, તાકે તમામ પ્રશ્નો જવાબ છે હું આપી શકું. કૌશલ ઇમરાન એમ કહે છે કે સર, કેટલા માર્ક લાવીએ તો મને જોબ મળી શકે? તો અત્યારે 25માંથી 25 લાવવાનો પ્રયત્ન કરો. ઓછા હું કામ આપણે ઝાઝા માર્ક લાવવાનો પ્રયત્ન કરીએ, તાકે ઝાઝા માર્ક હોય તો આપણે કોઈ મેરિટ પર પણ આંબી ન શકે, આપણું મેરિટ પણ સારું હોય, આગળ વધી શકે, એ પણ ખાસ યાદ રાખશું. ઉમેશ સોલંકી કરીને પૂછે છે કે 6 થી 8ની બદલી કેમ છે એ ક્યારે પૂરા થશે સાહેબ? તો સંદીપ સોલંકીને હું એટલું કહીશ, ઉમંગ સોલંકીને, કે બદલી કેમ્પ અમુક જિલ્લાના બાકી છે, પૂરા થાય પછી છે એ ભરતી છે આગળ વધવાની પૂરેપૂરી એક શક્યતા રહેલી છે. સંદીપ પટેલ કહે છે બદલી કેમ્પને કારણે પણ આ ભરતી લેટ છે. તો હા, સંદીપ પટેલને હું એટલું જણાવીશ કે બદલી કેમ્પને કારણે આ ભરતી છે ચોક્કસ લેટ થઈ છે. બીજી એક બાબત કે હાઈકોર્ટમાં રીટ થઈ છે કે એસસી, એસટી, ઓબીસી કે જનરલનું મેરિટ પહેલાં બહાર પાડો, તો એના માટે પણ એક આ બદલી કેમ્પ છે એના કારણે પણ ગણી શકાય, રીટને કારણે પણ ગણી શકાય. આ સ્થળ પસંદગી, જિલ્લા પસંદગી થઈ છે, સ્થળ પસંદગી બાકી છે પણ અટકી ગયું છે, એ પણ એક અગત્યની બાબત બની શકે છે. ગીત પરમાર પૂછે વિદ્યાસહાયકની ભરતીમાં વધારો થશે? હા મિત્ર, ચોક્કસ. હમણાં જ 31/8/2018ની સ્થિતિએ 1થી 5 અને 6થી 8ની જગ્યા ઘણી બધી ખાલી છે, તો આ ભરતી છે અટકી છે, તેમાં ચોક્કસ સરકારને અત્યારે ચૂંટણી માથે છે, તો હું ચોક્કસ ગીત પરમારને જણાવીશ કે વિદ્યાસહાયકની ભરતીમાં ચોક્કસ વધારો થશે, જગ્યા વધશે મિત્રો, ખાસ યાદ રાખજો. પ્રિતેશ રાવળ કરીને પૂછે પીએસઆઈનો વિડીયો બનાવો. હા મિત્રો, પીએસઆઈની એક્ઝામ મેં પાસ કરી છે એટલે તમને પણ ખબર પડી છે કે પીએસઆઈની એક્ઝામ પાસ કરી, તમે મને પૂછ્યું છે કે પીએસઆઈ વિડીયો બનાવો, તો મિત્રો પીએસઆઈ વિડીયો પણ હું હમણાં બનાવવાનો છું. તો આજે એટલા પ્રશ્નોની ચર્ચા કરી. બીજા પણ તમારા કોઈ પ્રશ્ન હોય, મૂંઝવતા પ્રશ્ન હોય તો એવા પ્રશ્નો પણ મને કોમેન્ટ બોક્સમાં અથવા તમારા વોટ્સઅપમાં મને મોકલજો, જેથી કરીને હું તમારા તમામ પ્રશ્નોનો જવાબ છે એ હું આપી શકું. બધા મિત્રોને ઓલ the best. તો દર રવિવારે આપણે પ્રશ્નોના જવાબ જે છે એ વિડીયો દ્વારા મૂકીશ અને તમામ પ્રશ્નોનો જવાબ છે આપીશ. કઈ બુક વાંચવી, કેટલું વાંચવું, કઈ રીતે વાંચવું, આ તમામ બાબતો છે એની વિગતો છે હું બધાને આપીશ. એ ખાસ જે છે તમે શેર કરજો, તમારા મિત્રોને મોકલજો. અંતરિયાળ વિસ્તારના ભાઈઓ બહેનો તૈયારી કરતા હોય એમને પણ આ વિડીયો કામ લાગે. અને કોઈ સ્પર્ધાત્મક એક્ઝામની તૈયારી માટે જો મૂંઝવતા પ્રશ્ન હોય તો મને વોટ્સઅપમાં પણ મારો નંબર આપેલો છે, એ વોટ્સઅપ નંબરમાં પણ તમે મેસેજ કરી શકો છો. હર હંમેશા તમારી સાથે જ તમને મદદરૂપ થતો રહીશ. અક્ષર કેરિયર એકેડેમી GK sir વતી તમામને all the best, thank you, આભાર. ફરીથી મળીએ બીજા વિડીયોમાં. આભાર.